GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દેવગઢ બારિયા પોલીસ મથકનો પોલીસ કોન્સ્ટેબલ જ બન્યો લૂંટારો. પીએસઆઈની ખોટી ઓળખ આપી એડવોકેટ પતિ અને કોન્સ્ટેબલ પત્ની પાસેથી રૂપિયા ચાર લાખ પડાવ્યા. સાયબર ફ્રોડ દ્વારા ફ્રીઝ થયેલા એકાઉન્ટને ખોલાવવાનું કહીને હરિયાણાના દંપતી પાસેથી ચાર લાખ પડાવ્યા. આરોપી અનિલ સોલંકીએ છ ફેબ્રુઆરીથી ચોવીસ ફેબ્રુઆરી સુધી ચાર લાખ પડાવી લીધા. તો દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ અનિલ સોલંકીએ પીએસઆઈની ખોટી ઓળખ આપી દંપતી પાસેથી ચાર લાખ પડાવ્યા તો ગુનો દાખલ કરાયો છે. ત્યારે દેવગઢ બારિયા પોલીસ મથકે નોકર નોકરી કરતો પોલીસ કોન્સ્ટેબલ અનિલ સોલંકી વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો સિત્તેર મુજબ ગુનો દાખલ થયો. રિપોર્ટર અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
ગઈકાલે દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં એક પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવેલ છે, જેમાં કલમ ચારસો નવ, ચારસો વીસ અને એકસો સત્તર માં આઈપીસીની હેઠળ કરેલ કરવામાં આવેલ છે. એમાં બનાવ એવી રીતનું છે કે જે અરજદાર પક્ષ છે એ ફરીદાબાદના છે અને એક એડવોકેટ છે અને એમની પત્ની છે કોમલબેન, એ પોલીસમાં છે, ફરી ફરીદાબાદ પોલીસમાં. આમ તે છેલ્લા વર્ષમાં એમનું કોઈ જે બેંક અકાઉન્ટ હતું એ એક સાયબર ક્રાઇમમાં કોઈ પ્રોસીડ્સ આવી ગયા આવી ગયા હોવાના કારણે ફ્રીઝ કરવામાં આવ્યું હતું. પછી એ લોકોએ સામેથી સંપર્ક કરી કે એમને એમને બનાવનું જે જે સાયબર અરજી હતી એમના વિશે એમને કંઈ માહિતી ના ના હોવાના કારણે એમને ખબર નથી પડતો કે કેમ મારી અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવેલ છે. એટલે એ લોકોએ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં કોલ કર્યું, તો કોલ કર્યું તો કોઈએ ઉપાડ્યું નથી. બટ એ જે કોન્સ્ટેબલ છે, જે આરોપી કોન્સ્ટેબલ છે, એમને સામેથી કોમલબેનને કોલ કરીને અનફ્રીઝ કરવા માટે પૈસાની માંગણી કરેલ કરી હતી અને આખો પુરાવો જે ફરિયાદી પક્ષ પાસે છે એ જોઈને એમ લાગે છે કે એમની વાત ખરેખર સાચી છે, એટલે પોલીસે આ પગલાં લીધું છે.
કેટલા રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને ફરિયાદી પક્ષે કેટલા રૂપિયા આપ્યા હતા?
છેલ્લા એક વર્ષમાં ફરિયાદી પક્ષ લગભગ બે લાખ રૂપિયા આપી આપી દીધા હતા આ કોન્સ્ટેબલને અને સતત આ કોન્સ્ટેબલ એમને હેરાનગતિ પણ કરી રહ્યા છે.